તમાકુની અંદર આપણી ઓર્ગેનિક દવાનું ટ્રીટમેન્ટ ચાલુ છે. તો જોઈ શકો છો તમે ખેડૂત મિત્ર, આપની ભૂમિ પરિવર્તન અને સોઇલ હેલ્થ પાવરનું આ બંને દવાનું મિક્સ કોમ્બિનેશન કરીને ટ્રીટમેન્ટ ચાલુ છે, બરાબર. તો તમારે પણ આ દવાનું ટ્રીટમેન્ટ કરવું હોય તો અચૂક અમારો સંપર્ક કરજો, બરાબર. જો દવા બનાવીને રેડી કરી દીધેલી છે અને પિયતમાં પણ ચાલુ જ છે એનું ટ્રીટમેન્ટ તમાકુની અંદર. આ દવા વાપરવાથી ફાયદો એ થાય કે તમારે પહેલાં પહેલું તો વીસથી પચીસ ટકા ઉત્પાદનમાં વધારો થાય, પ્લસ જે તમે ખાતર નાખતા હોય એનો પચાસ ટકા ઘટાડો થાય. પાનાની લંબાઈની વાત કરીએ તો ત્રણથી સાડા ત્રણ ફૂટનું પાન થાય, પહોળાઈ બે ફૂટ અઢી ફૂટ સુધીની પહોળાઈ થાય. પાનનું વજન પણ એવું ઉતરે, જાડાઈ પણ એવી પકડે, નીચેની નસોની પણ જાડાઈ પકડે, થડ મજબૂત થાય, બરાબર, અને વિકાસ સારો થાય, પાન ફાટે, એ બધું કામ આનું છે, બરાબર. સ્પ્રેની પણ દવા આપણી આવે છે. જો મિત્રો, પિયતમાં ટ્રીટમેન્ટ.